નમસ્કાર દર્શક મિત્રો, સોગાયો નવરાત્રી ગરબા ક્લાસ બે હજાર પચીસનો ભવ્ય સમાપન સમારોહ. દક્ષિણ ગુજરાત અનાવિલ યુવા સંગઠન દ્વારા આયોજિત અને શ્રી દયાળજી અનાવિલ કેળવણી મંડળની પ્રેરણાથી છેલ્લા એક માસથી ચાલી રહેલા સોગાયો નવરાત્રી ગરબા ક્લાસ બે હજાર પચીસનો સમાપન સમારોહ તારીખ વીસ સપ્ટેમ્બર, શનિવારે ભવ્યતાપૂર્વક યોજાયો હતો. આ સાંસ્કૃતિક સમારંભે રંગીન ઝળહળાટ અને ખેલૈયાઓની ઉમંગભેર હાજરીથી સૌનું મન જીતી લીધું. કાર્યક્રમની શોભા વધારવા માટે ખાસ ઉપસ્થિત રહ્યા શ્રી દયાળજી અનાવિલ કેળવણી મંડળના ટ્રસ્ટી તથા એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી સંદીપભાઈ દેસાઈ અને ટ્રસ્ટી શ્રી કિરીટભાઈ દેસાઈ. મહાનુભાવોએ ક્લાસમાં જોડાયેલા તમામ ખેલૈયાઓને દિલથી શુભેચ્છાઓ પાઠવી, સાથે જ આવા આયોજનો સમાજના યુવાનોમાં સાંસ્કૃતિક પરંપરા, સામૂહિક ભાવના અને સમાજ પ્રત્યેના લગાવને વધુ મજબૂત બનાવે છે એવી નોંધ લીધી. આ પ્રસંગે બંને સંસ્થાના હોદ્દેદારો અને કારોબારી સભ્યોની સક્રિય ઉપસ્થિતિ રહી અને સૌના સહકારથી આ સમારોહ સફળતાપૂર્વક સંપન્ન થયો. નવરાત્રિના ગરબાની મોજ, સંસ્કૃતિનો સંદેશ અને સમાજને જોડતી આ વિધિ સોગાયો ગરબા ક્લાસ બે હજાર પચીસે સાબિત કર્યું કે યુવાશક્તિ જ્યારે સંસ્કૃતિ સાથે જોડાય છે ત્યારે સમાજ માટે સુવર્ણ ભવિષ્યનું સર્જન થાય છે. રિપોર્ટ હિરેન દેસાઈ, વરિષ્ઠ પત્રકાર અને કોઓર્ડિનેટર, સુરત, SPP BHARAT NEWS.